નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara સંસ્કારી નગરીમાં ધૂળેટી હોય કે હોલી હોય, જી આ દર્શક મિત્રો, આપણે બધા જ તૈયારીઓ કરી લેતા હોય છે. ખાસ કરીને ધાણી અને ખજૂરની તો આપણે ખરીદી કરી લીધી છે, પણ ધૂળેટીના દિવસે જે બજારમાં અલગ અલગ કલરો મળી રહ્યા છે, એ પાકા કલર હોય કે પછી હર્બલ કલર હોય, Vadodara ના સંગમ ચાર રસ્તા પાસે પણ હર્બલ કલર જે છે એની બિક્રીની શરૂઆત થઈ ગઈ છે. દુકાનદારો આ વખતે કોઈ પણ પ્રકારનું ચહેરા પર નુકસાન ના થાય એનું પણ ધ્યાન Vadodara ના સંસ્કારી નગરીના લોકો માટે રાખી રહ્યા છે. સંગમ ચાર રસ્તા પર હર્બલ કલર મળી રહ્યા છે. દર્શક મિત્રો, આપ પણ જો આ વીડિયો અને શું કહી રહ્યા છે વેપારી હર્બલ કલરને લઈને.
ધૂળેટીમાં કલર તો હંમેશા હર્બલ જ વાપરવા જોઈએ, જે ફૂલોથી બનેલા હોય છે. નેચરલ ફૂલોથી બનેલા હર્બલ ગુલાલ આપણી પાસે રાખીએ છીએ આપણે, બસ, જેનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નહીં હોતો, કેમિકલ લેસ હોય છે અને એનાથી કોઈને સ્કીનને નુકસાન નહીં થતું. એટલે હંમેશ માટે હર્બલ ગુલાલથી જ ધૂળેટી રમવી જોઈએ.
અને સાથે સાથે બીજા કયા કલરો વાપરો છો આપ રાખો છો?
પાણીવાળા વોટર કલર હોય છે આપણી પાસે, હર્બલ ટ્યુબ છે આપણી પાસે, જેનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નહીં હોતી. ગુલાલ છે, કોઈ વાંધો નહીં આવે કે કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય એનાથી સ્કીનને. હવે પિચકારી છે, ગુલાલ છે, રંગ છે, બધું.
અને આ વાર કલરોમાં ભાવ ઉતાર ચઢાવ શું છે?
ભાવ ઉતારવામાં કોઈ નથી, રેગ્યુલર જે દર વર્ષે ભાવ હોય છે એ જ ભાવ છે, એમાં કોઈ વધારો નથી આ વર્ષે. એકંદરે ઘરાકી ઓછી છે, મંદીના કારણે ઘરાકી ઓછી છે. હવે જોઈએ, શનિ રવિ છે.